બ્રાહ્મણોએ યદુવંશને શ્રાપ શા માટે આપ્યો યદુવંશે એવી કઈ ભૂલ કરી બ્રાહ્મણોની એ સમયે સુખદેવી મહારાજ કહે છે રાજા ભગવાન શ્રી કૃષ્ણના પત્ની જાંબુવતી એમનો દીકરો સાંભ એક વખતના સમયે તમામ યાદો ભેગા થઈ જે જગ્યાએ ઋષિમુનિઓનું જ્ઞાન સત્ર ચાલે છે એ જગ્યાએ એવાય છે ભગવાન કૃષ્ણના પુત્ર એવા સાંભ એમણે આખા શરીરમાં સ્ત્રીનો વેશ ધારણ કર્યો છે સ્ત્રીના કપડાં પહેર્યા છે યાદવોને સાથે લીધા છે અને ઉદરના ભાગે એક મોટું પાત્ર બાંધી સ્ત્રી છે અને સ્ત્રી ગર્ભવતી છે આવો સ્વાંગ રચી અને જે જગ્યાએ ઋષિમુનિઓ બેઠા છે ત્યાં આગળ આવ્યા છે ત્યાં આગળ આવી અને યાદવોના સંતાનોએ ઋષિમણીને પ્રશ્ન કર્યો છે ઋષિવર મહારાજ અમારી સાથે એક સ્ત્રી આવી છે સ્ત્રી સગર્ભા છે પણ એ તમને પૂછવામાં જરા શરમ અનુભવે છે એના બદલામાં અમે આપને પૂછીએ છીએ આ સ્ત્રીના ઉદરથી દીકરો થશે કે દીકરી થશે મહાજ્ઞાની બેઠા હતા એમાંના એક જેને ક્રોધ રુવાડે રૂવાડે ભેડો છે એવા ઋષિવર દુર્વાસા પણ ત્યાં બેઠા છે દુર્વાસાને ક્રોધનો પાર રહ્યો ને કહે છે કે હે યાદવો તમે ઋષિઓનું અપમાન કર્યું છે બ્રાહ્મણોનું અપમાન કર્યું છે તમારી બુદ્ધિ નષ્ટ થઈ છે માટે હું તમને શાપ આપું છું નહી દીકરો આવે નહી દીકરી આવે યદુવંશ નો ક્ષય કરે એવું હળ મુસળ પેદા થશે શાપ મળ્યો યાદવો ગભરાઈ ગયા છે આમ જોવા જઈએ તો બે વ્યક્તિનો શ્રાપ છે યદુવંશને એક દુર્વાસાનો શ્રાપ અને બીજો માતા ગાંધારીનો શ્રાપ કૌરવની માતા ગાંધારીએ શ્રાપ આપ્યો ભગવાન કૃષ્ણને જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર કૌરવ પક્ષની હાનિ થઈ કવરવ હર્ણાયા યુદ્ધ વિરામ થયું અને ભગવાન કૃષ્ણ માતા ગાંધારી પાસે આશીર્વાદ લેવા માટે જાય છે એ સમયે ગાંધારીએ શાપ આપ્યો છે કે કૃષ્ણ તે મારા દીકરાઓને પશુના મોતે માર્યા છે અસહાય માર્યા છે માટે હું તને પણ શાપ આપું છું તું પણ મરીશ નિસહાયશનાઓના મોતે મરીશ આ બે વ્યક્તિઓનો શાપ દુર્વાસા અને ગાંધારીનો આ બેવના શાપને લઈ અને ભગવાન સ્વયં કાળનો પણ મહાકાળ એ ભગવાન કૃષ્ણ તમામ યાદવોને કાળના મુખમાં લઈ જાય છે બ્રાહ્મણોના શાપ ને મિથ્યા કરી શકતા હતા કારણ કે કાળનો પણ કાળ છે છતાં પણ એને બ્રાહ્મણો નો મિથ્યા ન કર્યો એક વાત એટલા માટે આવનારો સમય કળિયુગ છે જો આજ બ્રાહ્મણોની વાત ખોટી પાડીશ તો કળિયુગનો માણસ બ્રાહ્મણના શબ્દોમાં ક્યારેય વિશ્વાસ અને ભરોસો નહીં કરે એટલા માટે ભગવાને બ્રાહ્મણોના શાપને મિથ્યા ન થવા દીધો એટલા માટે વાક્ય લખાયું બ્રહ્મ વાક્ય જનાર્દન બ્રાહ્મણોનું વાક્ય સત્ય હોય છે સાહેબ અને સત્ય એટલે ઈશ્વર બ્રાહ્મણ નું વાક્ય સત્ય હોય છે બ્રહ્મ વાક્ય જનાર્દન બીજી વાત આ જગતના જીવાત્માઓને સંદેશો આપ્યો કે તમે ભૂલ કરશો તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે સ્વયં બ્રહ્મને પણ જો પરિણામ ભોગવવું પડ્યું હોય તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ ભોગવવું જ રહ્યું સાહેબ માટે કર્મ કરતા પહેલા વિચારજો

શાપની વાત કરી અને એ સમયે ઉગ્રસેન મહારાજ એ બધા લોકો પર ખૂબ ઉગ્રતા પામ્યા છે હવે શ્રાપ તો મળી ગયો જે મુસળ નીકળ્યું પાત્રમાંથી એ હળમૂષળનું ઝીણું ચૂર્ણ કરાવી જળમાં ફેંકાવી દીધું નાનો એવો ટુકડો વધ્યો છે આ ટુકડાને નહીં નદી જળમાં ફેંકાવી છે ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો હવે બ્રાહ્મણના શાપને લઈ અને દ્વારિકામાં અનિષ્ટ દ્વારિકામાં અનિષ્ટ થવા લાગ્યા એટલે ભગવાન કૃષ્ણ યાદવોને બધાને બોલાવીને કહે છે ભાઈઓ હવે દ્વારિકામાં અનિષ્ટ થાય છે એક કામ કરો આપણે ચાલો તીર્થ ક્ષેત્રમાં જઈ અને તીર્થના દેવતાઓનું પૂજન કરી લઈએ સ્વયં કાળ એનો પણ કાળ આજ પોતાના પરિવારને કાળના મુખમાં લઈ જાય છે યાદવોને વાત કરી ભગવાન પોતાની લીલા સમેટવાની તૈયારીઓ કરે આનો સંકેત ઉદ્ધવજી મહારાજને ખબર પડી ગઈ કે પ્રભુ હવે બ્રાહ્મણનો શાપ મિથ્યા નહીં થવા દે બ્રાહ્મણનો શાપ મિથ્યા નહીં થવા દે અને ભગવાન હવે પોતાની લાશ સમેટી રહ્યા છે અને એ સમયે ઉદ્ધવજી મહારાજ ભગવાન પાસે આવી ભગવાનના ચરણારવિંદને પકડી અને ઉદ્ધવ ચોધાર અશ્રુ રેડ્યા છે

મને સાથે લેતા જાજો તમારા વગર મારું જીવવું અહીંયા ખૂબ મુશ્કેલ છે ભગવાન કૃષ્ણ બોલ્યા છે ઉદ્ધવ એક વાતનો જવાબ આપશો આપણે બેઉ સાથે આવ્યા હતા અહીંયા જગતમાં ના પ્રભુ બસ જો સાથે આવી નથી શક્યા તો સાથે જઈ ક્યાંથી શકે તમારે આમાં જરાય દુઃખી થવાની જરૂર નથી ઉદ્ભવ તમારે આ ધરતી ઉપર રહી અને તમારે મારા જ્ઞાનનો ઉપદેશ હજી ઘણા લોકોને આપવાનો છે

મહાપુરુષોનો સંગ કરે બને ત્યાં સુધી સત્યનું આચરણ કરે કારણ આ જગતમાં હંમેશા સત્યનો જ વિજય થશે આજ નહીં તો કાલ કાલ નહીં તો પછીના સમયે પણ હંમેશા સત્યનો વિજય થશે એમાં કોઈ સંશય નથી માટે જગતના લોકોને કે જો સત્યનો આશ્રય લે જગતના લોકોને કેજો મનુષ્ય અવતાર મેળવો છે તો મનુષ્ય અવતારને સાર્થક બનાવવા માટે કેવળ ને કેવળ એક આધાર છે નામ સંકિર્તન આ કળિયુગમાં મારો તમારો જો કોઈ આધાર હોય તો એ છે માત્ર ભગવાનના નામનું સંકીર્તન જેટલું બને એટલું ઈશ્વરના નામનો મહિમા ગાઈ લેજો બાપ સાંભળી લેજો ઉદ્ધવ આ જગતના લોકોને કહેજો આ જીવન બહુ ક્ષણભંગુર છે આ જીવન ખૂબ ક્ષણભંગુર છે માટે ઈશ્વર નામનો મહિમા ગાય અને સૌ લોકો પોતાના જીવનને સાર્થક બનાવજો જીવનને ધન્ય બનાવજો ઉદ્ધવજી મહારાજ ભગવાનને પ્રશ્ન કરે પ્રભુ આપ જતા રહેશો તો આ ધર્મ આ જીવાત્મા કોના શરણે જશે ભગવાન કહે છે ઉદ્ધવ કળિયુગની અંદર હું ભલે સદેહે ન રહું તો કઈ નહીં પણ મારું વાંગમય સ્વરૂપ એટલે મહર્ષિ વિદ્યાસ દ્વારા લખાયેલું શ્રીમદ ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ રહેશે મારું તેજ પૂંજ હું ભાગવતમાં પધરાવતો જાઉં છું અને આ જગતનો દરેક જીવાત્મા ભાગવતના આશરણે આવી અને પોતાના દુઃખને દૂર કરી શકશે બહુ ન્યારી આ ગાથા છે સાહેબ આ વાત મેં અગાઉના દિવસોમાં પણ કરી હતી આજે ફરી વાર અંતિમ ચરણમાં પણ કહું ભાગવત મૃત્યુ પછી પણ માણસને મોક્ષ આપનારો એક ગ્રંથ છે એટલે જ તો આપણે કહીએ છીએ કે અમારા પિતૃઓના મોક્ષાર્થે ભાગવત તો બસ એટલો વિચાર કરજો સજ્જનો કે જેને દેહ નથી મૃત્યુ છે જો એને મર્યા પછી આ ભાગવત મોક્ષ આપતો હોય તો તમે તો સાત સાત દિવસ આ ભાગવતના સાનિધ્યમાં બેસી અને એક જગ્યાએ બેસીને સાત દિવસની આ ગાથાને સાંભળી છે જો ભાવથી ગાથા સાંભળો તો તમને જીવતા જીવ મોક્ષ કેમ ના આપી શકે આ ભાગવત મર્યા પછી મોક્ષ છે કે નહીં હજી પ્રશ્નાર્થ ચિહ્ન છે કારણ જે ગયા એમણે ક્યારેય આપણને હજી નથી કીધું કે ભાઈ મોક્ષ આવો હોય એક વાક્યને યાદ રાખજો શ્વાસ બાકી હોય આશાઓ પૂરી થઈ જાય એ જીવતા તમારો મોક્ષ છે આશાઓ અધૂરી હોય અને શ્વાસ પૂરો થઈ જાય એ તમારું મૃત્યુ છે આશાઓ બાકી રહી તો સમજો તમારું મૃત્યુ થયું જીવો છો છતાં પણ આશાઓ પૂરી થઈ ગઈ સમજો જીવતા તમને મોક્ષ મળી ગયો અને અંતે આપણે એ જ કહે છે ને કે ભાઈ એની ઈચ્છા રહી ગઈ હશે એટલે ભટકતા હશે તો આ જગતમાં જીવીએ ત્યારે જ બધી ઈચ્છાઓને પૂર્ણ વિરામ કહી દઈએ જેથી કરી અને મર્યા પછી આપણી પાછલો કોઈ શબ્દ ન ઉદગારે કદાચ એની ઈચ્છા રહી ગઈ હશે આ ભાગવતની ગાથાને સાંભળીને જો ઈચ્છા થાય તો સમયાંતરે બસ માત્ર વ્યવહારને છોડી અને મારા હરિના નામનું સંકિર્તન કરજો